ભુજમાં ડોક્ટર કવિતા મીરા સચદેની પ્રસંગે દિવંગત મહિલા તબીબની સેવાઓને શ્રદ્ધાંજલિ આપવા માટે સ્મૃતિ સમારોહ યોજાયો હતો સમારોહના અતિથિ વિશેષ રાજ્યના રાષ્ટ્રીય માનવ અધિકાર કમિશનના અધ્યક્ષ ડોક્ટર કલ્પના સતીજાએ જણાવ્યું હતું કે સમાજમાં સકારાત્મકતા બદલવા માટેના ત્રણ શ્રેષ્ઠ પરિબળ છે શિક્ષણ આરોગ્ય અને સ્ત્રી સશક્તિકરણ આવો બદલાવ લાવવાનું ઉમદા કાર્ય ડોક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિમાં થઈ રહ્યું છે એ આનંદનો વિષય છે પ્રમુખ સ્થાનેથી સાહિત્યકાર જયંતી જોશીએ જણાવ્યું હતું કે ડોક્ટર કવિતા માનવીય અભિગમવાળા તબીબ તરીકે સ્વાસ્થ્ય ક્ષેત્રે સમર્પિત હતા પ્રારંભે ચેરમેન શંકરભાઈ સચદે સૌનું સ્વાગત કર્યું હતું જુલીબેન સચદે અતિથિ વિશેષનું તથા હિરેન સચદે પ્રમુખનું તેમજ રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ જય સચદેનું સન્માન કરાયું હતું ઉપસ્થિત સૌએ વતી અતિથિ વિશેષ તથા પ્રમુખ ડોક્ટર કવિતા સચદેના તેલી ચિત્રને ફૂલહાર કરી શ્રદ્ધાંજલિ આપી હતી માત્ર 26 વર્ષની ઉંમરે અક્ષર નિવાસી થયેલ શિક્ષણ સંસ્કાર અને સેવાના ત્રિવેણી સંગમ સમાન ડૉક્ટર કવિતા મીરા સચદેની આજે ત્રીસમી પુણ્યતિથિ છે ઓગણત્રીસમો સ્મૃતિ સમારોહ છે તો સૌથી પ્રથમ એમના તૈલ ચિત્રને ઉપસ્થિત સૌ તિથિ ફૂલહાર કરવામાં આવશે ત્યારબાદ સ્કોલરશિપ્સનું વિતરણ કરવામાં આવશે ત્રણ સ્કોલરશિપ ટ્રસ્ટ તરફથી આપવામાં આવશે ફર્સ્ટ યર હોમિયોપેથી અને થર્ડ યર હોમિયોપેથીની સ્કોલરશિપ માણેકલાલભાઈ શાહ પરિવાર તરફથી અને ચોથા વર્ષની સ્કોલરશિપ મધુભાઈ જેઠી પરિવાર તરફથી આપવામાં આવશે કુમાર શ્રી સિંહજી ભાવનગર યુનિવર્સિટી એમાં ગત શૈક્ષણિક વર્ષ દરમિયાન પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીની બહેનને ડૉક્ટર કવિતા મીરા સૈતદે મેમોરિયલ એવોર્ડ આપવામાં આવશે ઉપરાંતમાં સંસ્કૃત પ્રચારક રત્ન વિભાકરભાઈ અંતાણી અને હોમગાર્ડ્સમાં રાજ્યપાલ ચંદ્રક વિજેતા અને પત્રકાર શ્રી વારિસભાઈ પતરા પટણી એમને પણ એવોર્ડ કરવામાં આવશે વીડી હાઈસ્કૂલ અને માતૃછા હાઈસ્કૂલ એ બંને સ્કૂલમાં ડૉક્ટર કવિતાએ અભ્યાસ કરેલો અમારી જ્ઞાતિ લોહાણા જ્ઞાતિ એટલે બંને સ્કૂલો અને લોહાણા જ્ઞાતિ એમાં એચએસસી અને એસએસસી એમાં જેમણે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે એમને પણ એવોર્ડ આપવામાં આવશે કાર્યક્રમના પ્રમુખ માનનીય જયંતિભાઈ જોશી અને અતિથિ વિશેષ પરમ આદરણીય ડૉક્ટર કલ્પના છતીજા એ બંનેનું વાંચન ખૂબ વિશાળ છે બંને ખૂબ જ સારા અને પ્રખર વક્તા છે એટલે એમના વક્તવ્યનો લાભ પણ આપણને મળશે ઓગણત્રીસમાં સ્મૃતિ સમારોહમાં ડૉક્ટર કવિતા મીરા સેતજીની સેવાઓને યાદ કરવામાં આવશે શ્રદ્ધાંજલિ આપવામાં આવશે વિદ્યાર્થીઓને સ્કોલરશિપ આપવામાં આવશે એવોર્ડ આપવામાં આવશે અને ઉપસ્થિત શ્રોતાઓને સારા વક્તાઓના વક્તવ્યનો લાભ મળશે ઓમ પ્રણો દેવી સરસ્વતી વાજીની વતી દીનામિત્ર્યવતું ઓમ સંસ્વત્યય નમઃ નમો રિહંતાણમ ઓમ નમો સિદ્ધાણમ ઓમ નમો આયરિયાણમ ઓમ નમોણમ ઓમ નમો લો એ સવ સાહુણમ એશો પંચણમુક્કારો સવપાવપણા સણો મંગલાણ સવ્વે સિંપઢમ હૈ મંગલમ આ ચેનલ જોતા સૌ દર્શક મિત્રોને અત્યંત આદરપૂર્વક પ્રણામ આજનો અવસર એક પ્રાચીનોમાં પ્રાચીન કહો અને અર્વાચીનોમાં આદ્ય કહો એવો પ્રસંગ છે કારણ કે સ્મૃતિ દિવસ ઉજવાઈ રહ્યો છે ડૉક્ટર કવિતા મીરા સચદે જે આપણી વચ્ચેથી વિદાય લઈ ગયા એને આટલો સુદીર્ઘ સમય થયો તે છતાં સચદે પરિવાર તરફથી એક નિરંતર શ્રદ્ધાની જાગતી જ્યોત રાખવામાં આવી છે અને એના આ અવસરે એની પુણ્ય સ્મૃતિમાં જે વર્ષભર જુદા જુદા કાર્યક્રમો થતા રહ્યા અથવા તો જુદી જુદી શાળાઓમાં કોલેજોમાં જે જે રીતે વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ ભણતા રહ્યા એમાં શ્રેષ્ઠત્વને પોંખવાનો આ અવસર છે અને એ રીતે જાણે કે આશસદેવ પરિવાર એમ કહેતો હોય છે કે લો હમને બના લીધ નયા એક આશિયાના જાઓ એ વાત ફિર કિસી તુફાનસે કહો મૃત્યુ એમની એક દીકરી છીનવીને લઈ ગયો તો એની સામે આઠ આટલી દીકરીઓ જે આ સિદ્ધિ પ્રાપ્ત કરી છે એમનું સન્માન કરીને આ પરિવારે પોતાના શોકનું સેવામાં રૂપાંતર કર્યું છે અને આ એક સમાજને માટે મોટી ઘટના છે શ્રદ્ધાની જાગતી જ્યોત જેવી આ ઘટના મને લાગે છે કે સમગ્ર કચ્છમાં જ નહીં ગુજરાતમાં પણ વિરલ હશે કે કોઈ પરિવાર ત્રીસ ત્રીસ વર્ષો સુધી નિરંતર પોતાના સંતાન માટે જે કંઈ કરે તે એવું કરે કે આખા સમાજને માટે પ્રેરણાદાયક હોય અને સૌ એ પથે ચાલીને કલ્યાણનું વર્ણ કરે આવો આ શ્રેષ્ઠ કાર્યક્રમમાં શિક્ષણ હોય સંસ્કાર હોય સેવા હોય આ પ્રવૃત્તિઓને ધ્યાનમાં લેવામાં આવી છે જે પાયામાં સિંચન કરતું હોય છે સમાજની અંદર તો સમાજને નવપલ્લવિત કરવાના આ કાર્યક્રમમાં જે કોઈ તનથી મનથી જોડાયેલા હોય એ સૌને અત્યંત આદરપૂર્વક નમન કરીએ છીએ અને એવું ઈચ્છીએ છીએ કે સમાજ જે કંઈ છે એ આમાંથી જરૂર જરૂર પુષ્ટ થાય અને સંસ્કારોને રસ્તે આગળ વધે એવી સદભાવના સાથે સૌને અત્યંત આદરપૂર્વક પ્રણામ કરું છું તે પહેવું આજે એક વિશેષ વાત કરવાની છે અને તે એ છે કે આજના સમારંભમાં જે અતિથિ વિશેષ છે ડૉક્ટર કલ્પનાબેન સતીજા એ માનવ કલ્યાણ માનવ અધિકાર જે આખું હોય છે એ માનવ અધિકારના ગુજરાત એકાઈના એ અધ્યક્ષા છે અને આપ સૌ જાણો છો કે જ્યારે માનવ અધિકારની વાત થતી હોય ત્યારે એમાં ભોજન શિક્ષણ સ્વાસ્થ્ય સ્વતંત્રતા આ બધી ચીજો બહુ અગત્યની હોય છે અને એમાં કવિતાબેનનો સંબંધ સીધે સીધો સ્વાસ્થ્ય સાથે પણ છે શિક્ષણ સાથે પણ છે રોજગાર સાથે પણ છે અને એ રીતે જે રીતે કવિતાબેન યુવાનોના પ્રેરણા મૂર્તિ રહ્યા હતા તો એમની સાથે આ જે સાયુજ જે છે એ ખરેખર અદ્ભુત છે અનન્ય છે એમનું આગમન જે છે એ જ્યારે તેઓ પોતાની વાણી દ્વારા વ્યક્ત થશે ત્યારે લોકો સુધી પહોંચશે અને એટલું જ નહીં ફક્ત લોકો સુધી નહીં લોકોના હૃદય સુધી પહોંચે અને એમના કર્તવ્યોમાં પરિલક્ષિત થાય એવી સદભાવના આજના દિવસે આપું છું આદરપૂર્વક સૌને પ્રણામ નમસ્કાર આજનો કાર્યક્રમ ખરેખર જેને કહેવાય કે કવિતા મીરા સચદે જે સ્મૃતિ સમારોહ યોજવામાં આવ્યો છે એ એક ઉમદા કાર્યક્રમ છે લોકોને કઈ રીતે મદદ કરી શકાય એ આ પરથી શીખી શકાય છે જ્યારે માનવતાની વાત આવે છે માનવતા અધિકારની વાત આવે છે એમાં સૌથી મહત્ત્વનો મુદ્દો છે શિક્ષણ કે દરેક બાળકને શિક્ષણ મેળવવાનો અધિકાર છે તો આ શિક્ષણ અને માનવતા શિક્ષણ અને બદલાવને જે સાથે સંકળીને આ ટ્રસ્ટ કામ કરી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આપણે કોઈક વ્યક્તિને મદદ કરી શકીએ કે જેના કારણે એમનું ભવિષ્ય ઉજ્જવળ બની શકે તો ખરેખર મને પણ આ સમારોહમાં આવવાનો ખૂબ જ આનંદ છે કે હું ક્યાંક લોકોને મદદરૂપ બની શકીશ ખરેખર હંમેશા આપણે છે ને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી એવું જ કહેતા હોય છે કે એજ્યુકેશન્સ મસ્ટ બી લીડિંગ ઓર ટુવર્ડ્સ ટુ ધ સોશિયલ સોસાયટી આપણું જે સામાજિક સંગઠન છે એની સાથે સાથે શિક્ષણને હંમેશા વણી લેવું ખૂબ જ જરૂરી છે અને જ્યાં સુધી આપણે સોશિયલ સર્વિસ નહીં કરીએ કોઈ સામાજિક જેને કહેવાય કે કાર્ય નહીં કરીએ ત્યાં સુધી આપણે કોઈ સોસાયટીમાં બદલાવ નથી લાવી શકતા તો આ જ મુદ્દાને ધ્યાનમાં રાખીને જો દરેક ટ્રસ્ટ આ પ્રકારનું કાર્ય કરશે તો ડેફિનેટલી હું માનું છું કે ભવિષ્યમાં સમાજમાં બદલાવ આવી શકશે હું હિરલ દિલીપભાઈ ઝા ભાવનગરથી આવેલી છું હું ગ્રેજ્યુએશન મેં મારું સ્વામી વિવેકાનંદ હોમિયોપેથિક મેડિકલ કોલેજમાંથી કરેલું છે એન્ડ આ મારી માટે બહુ ઓનરની વાત છે કે હું આ સન્માન માટે મારું નામ નોમિનેટ કરવામાં આવ્યું છે ડૉક્ટર કવિતા મીરાસસ દે એવોર્ડ માટે એન્ડ આ માટે હું મારા જે પણ અહીંયા શિષ્યજનો છે એને ખૂબ જ ધન્યવાદ કહેવા માગીશ અને સાથે કે આજે હું અહીંયા જે પણ જેના લીધે છું એ જે મારા પેરેન્ટ્સ મારા સિનિયર્સ અને મારા કલીગ્સ એ બધાનું ખૂબ ખૂબ ધન્યવાદ કરવા છું કે જો એ લોકો ન હોત આજે તો હું આજે આ જગ્યાએ ન હોત સાથે અહીંયાના જેટલા પણ પ્રોગ્રામર્સ છે કે જેમણે આ ઓર્ગેનાઇઝેશન કરાવ્યું છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું